માંડવીની શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયનું ધોરણ 12 સાયન્સનું 100% પરિણામ આવ્યું. માંડવી શહેરની શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયનું ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહનું ઊંચું પરિણામ આવ્યું હતું. સાત જેટલા વિદ્યાર્થીઓએ A1માં સ્થાન પ્રાપ્ત કર્યો હતો. ટ્રસ્ટ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવી પ્રોત્સાહિત કરાયા હતા.
તમામ વિદ્યાર્થીઓ, તમામ વાલીઓ અને તમામ શિક્ષક ટીમ અમારી જે ક્લાસમાં કામ કરે છે, મેઇન તો શિક્ષકનો મોટો યોગદાન હોય છે. હા, અમે બેઝિક બેઝ પૂરો પાડતા હોઈએ, પણ ખરેખર જે ક્લાસની અંદર જે મહેનત કરતા હોય એ બધા અમારા ટીચરની ટીમ છે. એમને હું ખૂબ ખૂબ પ્રથમ અભિનંદન આપું છું. ત્યારબાદ જેટલા પણ વિદ્યાર્થીનીઓ પાસ થઈ છે એને તમામને પણ અભિનંદન. એમના વાલીઓને કે જે વાલીઓએ આ સંસ્થા ઉપર એક વિશ્વાસ રાખીને પોતાના બાળકોને અહીં ભણાવવા માટે મોકલાવ્યા છે, એ વિશ્વાસને સાર્થક કરતા અમારા તમામ ટ્રસ્ટી મોભીઓ, મસ્કત વસતા એ તમામને પણ એમને ખૂબ ખૂબ અભિનંદન. અને આજે જ્યારે 12મા ધોરણનું રિઝલ્ટ આવ્યું ત્યારે 3 વર્ષ કે 4 વર્ષ પછી સાયન્સ સ્ટ્રીમ, 12મું ધોરણ સાયન્સ સ્ટ્રીમમાં 100% રિઝલ્ટ આવ્યું છે. આ 100% રિઝલ્ટ લાવવા માટે હું મારી આખી શિક્ષકની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને તમામ એમના જે વાલીઓ છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને સાયન્સની અંદર A1 ગ્રેડમાં અમારી ત્રણ વિદ્યાર્થીનીઓ છે અને સામાન્ય પ્રવાહમાં એક જ વિદ્યાર્થીની ફેલ થઈ છે અને સામાન્ય પ્રવાહની અંદર અમારું 99.44% રિઝલ્ટ અને જે 100%થી અમે થોડાક જ દૂર રહી ગયા. અને એમને પણ, ટીચરોને, એમના વાલીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ને આજે સાયન્સ સ્ટ્રીમની અંદર જે ત્રણ મોખરે વિદ્યાર્થીનીઓ રહ્યા છે, વિદ્યાર્થી ને વિદ્યાર્થીનીઓ, એ ખૂબ આગળ વધે અને આગળ જ્યાં પણ વધે અને ક્યાં પણ અમારી સંસ્થાની જરૂર હશે તો અમે એમની સાથે પણ હશું, એવું અમે ખાસ ધ્યાન પણ રાખશું. જેટલી બનશે એટલી અમે પણ એમને ક્યાંક ને ક્યાંક મદદરૂપ થશું, કારણ કે આ પરિવારના સભ્યો છે અને ખૂબ આગળ ભણવા જ્યારે જઈ રહ્યા છે અને શાળાનું નામ ખૂબ રોશન કરે. 3-4 વર્ષના કે 5 વર્ષના જે મને યાદ છે એ આંકડા તમને ખાલી કહું છું કે દર વર્ષે ગુજરાત સરકારે નક્કી કરેલા મેરિટની અંદર સ્થાન મેળવીને એક કે બે વિદ્યાર્થીનીઓ પ્યોર મેરિટ ઉપર સરકારી કોટામાં જ્યારે એમને મેડિકલમાં અને એન્જિનિયરિંગમાં જ્યારે એમને એડમિશન મળે છે, એ અમારા માટે મોટું ગૌરવ છે.
સાયન્સની વાત કરું અત્યારે, આમ તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે કદી એ લોકો ના નથી પાડતા, કાંઈ પણ ડેવલપમેન્ટ હોય છે. જ્યારે હમણાં 3-4 વર્ષ પહેલાં જ્યારે અમે 4.5 કરોડની લેબોરેટરી ફક્ત 11મા અને 12મા ધોરણ માટે બનાવી, તો એ દાતા પરિવારે ખૂબ મોટું લાંબુ વિઝન વાપરીને વિદ્યાર્થીઓને આ ગિફ્ટ આપી છે અને એ વિદ્યાર્થીઓ પણ સામે અને શિક્ષકો પણ એનો ઉપયોગ કરી અને એનું રિઝલ્ટ આજે 100% આવ્યું.
આજે ખરેખર ખૂબ અમને ગૌરવ અનુભવીએ છીએ અને આનંદની લાગણી થાય છે. શું કામ એને કે શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયમાં હું 2008થી 2025માં રિટાયર્ડ થાઉં છું, એટલે મારા માટે જે એમ નક્કી કરેલો હતો કે 100% પરિણામ આવે, એની આજે મને સફળતા મળી છે, તો એનો મને ખરેખર ખૂબ જ આનંદ છે. અને હર વખત હર હંમેશ ઊંચું પરિણામ તો લઈ આવ્યા જ છીએ અને સરસ પ્રવૃત્તિઓ પણ કરી છે. તો અમારું ખરેખર વિજ્ઞાન પ્રવાહનું 100% પરિણામ છે અને સામાન્ય પ્રવાહનું 99.44% પરિણામ છે. આના માટે માત્ર મારું મેનેજમેન્ટ હોય અને ટ્રસ્ટ અને સ્ટાફ મિત્રોની પણ ખૂબ જ મહેનત હોય છે અને ખૂબ જ સહકાર આપ્યો હોય ત્યારે આજે આ સફળતાઓ પ્રાપ્ત કરી શક્યા છે. તો તમામનો ખીમજી રામદાસ ટ્રસ્ટનો શાળા પરિવાર વતી અને એક આચાર્ય તરીકે તમામનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આભાર પણ વ્યક્ત કરું છું. અસ્તુ.
મારું નામ ભાટી અપૂર્વરાજસિંહ મહેન્દ્રસિંહ છે અને આજે મારે 12 વિજ્ઞાન પ્રવાહમાં 94.46% આવ્યા છે અને એનો શ્રેય હું અમારા શિક્ષકો સર્વ, રાજેશ સર છે, પછી જીગર સર, વિશ્વાસ સર, પૂર્વીબેન, ચાર્મીબેન, બધા, એના સિવાય ઇંગ્લિશ, સંસ્કૃત સર્વના ટીચર અને મારા માતા પિતાને શ્રેય આપીશ, કારણ કે એના સિવાય આ શક્ય જ નથી કોઈ શિક્ષક વિના. અને છેલ્લે સુધી એમણે તો હમણાં અમારી નીટની પરીક્ષા કાલે જ આપી, ત્યાર સુધી પણ શિક્ષકોએ તમારો સાથ મૂક્યો જ નથી, જ્યાં સુધી અમે પેપર પૂરું નથી કર્યું ત્યાં સુધી. એટલે આખો બધો આ સફળતાનો શ્રેય અમારા શિક્ષકોને જ છે.
નામ દુબલ આસ્થા રૂપેશભાઈ છે. મને 12 સાયન્સમાં 93.38% આવ્યા છે. હું આ મારી સફળતાનો શ્રેય મારા શિક્ષકોને આપીશ. મારી શાળાના બધા જ શિક્ષકોએ મને ખૂબ જ સહકાર આપ્યો છે. અમારા પ્રિન્સિપાલે પણ અમને ખૂબ સપોર્ટ કર્યો છે. જેટલા પણ ટીચર્સ હતા બધાએ ખૂબ સરસ રીતે ભણાવ્યું ને છેલ્લે સુધી અમારો સાથ આપ્યો, જેથી અમને જે રિઝલ્ટ છે એ સારું લાવી શકીએ. ને સાથે સાથે મારા માતા પિતાએ પણ મને ખૂબ જ સપોર્ટ કર્યો છે. તેમના વિના આ રિઝલ્ટ શક્ય નહોતું. તો હું મારા શિક્ષકો, પ્રિન્સિપાલ અને મારા માતા પિતાને સર્વેને thank you કહેવા માંગુ છું.
મારું નામ ખત્રી મોહમ્મદ આસિમ મુસ્તાક અહેમદ છે. હું 12 સાયન્સમાં મારા 92 પોઈન્ટ સમથિંગ પર્સન્ટેજ આવ્યા છે અને એ પર્સન્ટેજ લાવવા બદલ હું મારા માતા પિતા, શિક્ષકો તથા પ્રિન્સિપલ તથા આ શાળાના ટ્રસ્ટને આભાર માનવા ઈચ્છું છું કે એમણે મને આ લેવલ સુધી પહોંચાડવા માટે ખૂબ જ મહેનત કરી છે અને ખૂબ જ સહકાર આપ્યો છે.
તદુપરાંત હું આ લોકોનો પણ આભાર માનવા ઈચ્છીશ, કારણ કે આ લોકોએ જે કોસ્મોસ ક્રિએટ કર્યો છે, જે વાતાવરણ, જે પર્યાવરણ ક્રિએટ કર્યો છે, જે અહીંયા ખીમજી રામદાસમાં મને પર્યાવરણ પ્રાપ્ત થયો છે, એના કારણે હું આ લેવલ સુધી આવી શક્યો છું. ભલે મને આ બે કરતાં ઓછા માર્ક્સ આવ્યા હોય, એ ભલે મારા માટે નિષ્ફળતા રૂપ હોય, પરંતુ એનામાં પણ મને મોટિવેશન મળે છે કે હજી આના કરતાં બેટર કરી શકું છું, હજી આના કરતાં આગળ વધી શકું છું, હજી આના કરતાં પણ કંઈક સરસ કરી શકું છું અને આગળ જઈને મારા માતા પિતા, શિક્ષકો, વડીલો તથા આ શાળાનું નામ રોશન કરી શકું છું. તથા આવનારી પેઢીને એ સંદેશ આપવા ઈચ્છું છું કે આજના સમયમાં આપણે જોઈ શકીએ છીએ કે ઘણા લોકો માંડવી છોડી અને બહારે જતા હોય છે ભણવા માટે, તો એવું ના કરીને અહીંયા ભણીને પણ લોકો માર્ક્સ લઈ શકે છે, એનો હું સંદેશો પહોંચાડવા ઈચ્છું છું. આભાર.
મને 12 સામાન્ય પ્રવાહ કોમર્સમાં 90.14% આવ્યા છે. હું સોનેજી તુલસી કમલેશભાઈ. મને આગળ જીપીએસસીની એક્ઝામ ક્રેક કરવી છે અને જે સમાજ માટે જે પણ કાંઈ સારું થાય એના માટે મને મદદ કરી શકું એટલું કરવું છે. અને આના એક્ઝામમાં મને સ્કૂલના ટીચર્સ છે, જે ટ્યુશનના ટીચર્સ છે, આપણા પ્રિન્સિપાલ છે, એ લોકોનો મને બહુ સાથ મળ્યો છે અને મારા માતા પિતાએ મને બહુ મોટિવેશન આપ્યું છે. એના કારણે આજે મને જે ટકા આવ્યા છે એ એમના કારણે જ આવ્યા છે. જો.
મારું નામ ચારણ ભક્તિ મેઘરાજ છે અને મને 12 સામાન્ય પ્રવાહમાં 90.14% આવ્યા છે. અને આ સફળતાનો શ્રેય સૌથી પહેલાં તો હું મારી મમ્મીને આપવા કહીશ, કારણ કે એમણે મને ઘણો જ સપોર્ટ કર્યો છે. અને મારા માતા પિતા છે, પછી પ્રિન્સિપલ છે, પછી ટીચર્સ છે અમારા, એમણે પણ મને બહુ જ સપોર્ટ કર્યો છે. અને જ્યાં પણ મને કાંઈ પણ અટકાણ આવી હોય કે કંઈ ક્વેશ્ચન હોય તો એ મારી સોલ્વ કરી છે, એટલે હું એમને thank you કહેવા કહીશ.